અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા પુરી દ્વારાવતી ચેવ સપ્તૈતા મોક્ષદાયિકા. આજથી હજારો વર્ષ પહેલા પુરીમાં ઇન્દ્રદ્યુમ્ન રાજાનું રાજ્ય હતું. તેમણે જગન્નાથપુરી નગરી વસાવી હતી. અતિશય સુંદર અને મનોહારી નગરી હતી. રાજાને થયું કે મેં નગરી તો વસાવી, પણ અહીં એક સુંદર મંદિર પણ હોવું જોઈએ. એટલે ગામે ગામથી શિલ્પીઓને બોલાવી અને કહ્યું કે સુંદર અને અદ્ભુત મંદિર બનાવો. ધીમે ધીમે મંદિર તૈયાર થવા લાગ્યું. એમાં સોનાના ફૂલો અને હીરા માણેક જડવામાં આવ્યા. એક દિવસ એક યાત્રાળુ બ્રાહ્મણ મુસાફર ફરતા ફરતા ત્યાં આવ્યા. આ બ્રાહ્મણે રાજાની ઉદારતા અને કલા રસિકતા જોઈ ખૂબ જ ગુણગાન કર્યા અને રાજાને પૂછ્યું કે આ તમારું મંદિર તો અતિ સુંદર છે, પણ તેમાં મૂર્તિ કોની પધરાવશો? એ મુસાફર બ્રાહ્મણે કહ્યું, આ મંદિરને યોગ્ય એક જ મૂર્તિ છે અને તે એટલે નીલ માધવની. તે અહીં મંગાવો અને એની પ્રાણ પ્રતિષ્ઠા કરો. રાજાએ કહ્યું, પણ તે મૂર્તિ મળશે ક્યાં? અહીંથી દૂર નીલાચલ પર્વત ઉપર તે નીલ માધવની મૂર્તિ મળશે. રાજાએ ઢંઢેરો પીટાયો કે જે વ્યક્તિ નીલ માધવની મૂર્તિ લાવશે તે વ્યક્તિને યોગ્ય શિરપાવ આપવામાં આવશે. આખરે એક વિદ્યાપતિ નામના બ્રાહ્મણે એ બીડું ઝડપ્યું. ફરતો ફરતો નીલાચલ પર્વત પાસે આવ્યો. ત્યાં ભીલોની વસ્તી હતી. ત્યાં બધા સુખ શાંતિથી રહેતા હતા. તેમને એ બ્રાહ્મણે પૂછ્યું કે તમે બધા આમ શાંતિથી કેવી રીતે રહી શકો છો? તો એ બધાએ જવાબ આપ્યો કે અમારા ભગવાન નીલ માધવની કૃપા છે. અમારા રાજા વિશ્વાવસુ તેનું રોજ પૂજન કરે છે અને એ મૂર્તિ ક્યાં છે એ એક અમારા રાજાને જ ખબર છે. વિદ્યાપતિ ભીલોના રાજા વિશ્વાવસુના ઘેર જાય છે. વિશ્વાવસુ તેને પોતાના ઘેર રાખી લે છે. વિશ્વાવસુ રાજાને એક લલિતા નામની સૌંદર્યવાન પુત્રી હતી. આખરે વિદ્યાપતિ પણ યુવાન અને તેજસ્વી હોવાથી એ રાજાની યુવાન પુત્રી વિદ્યાપતિના પ્રેમમાં પડે છે. ત્યારબાદ બંને ગાંધર્વ વિવાહ કરે છે અને વિદ્યાપતિ એક દિવસ તેની પત્ની લલિતાને કહે છે કે જેના પ્રત્યે તમને બધાને આટલો ભાવ છે એ ભગવાન નીલ માધવના મને દર્શન ના કરાવે? તું રાજાની એકની એક પુત્રી, તારાથી આટલું ન બને? આમ બીજા દિવસે પિતા વિશ્વાવસુ પાસે લલિતાએ હઠ પકડી કે વિદ્યાપતિને નીલ માધવના દર્શન કરાવો. રાજા વિશ્વાવસુએ ઘણી સમજાવી, પણ આખરે પુત્રી એકની બે ના થઈ. પુત્રી રાજા માટે સર્વસ્વ હતી. આખરે પુત્રીની હઠને કારણે તેણે વિદ્યાપતિને નીલ માધવના દર્શન કરાવવાની ખાતરી આપી અને કહ્યું, હું વિદ્યાપતિને નીલ માધવના દર્શન કરવા લઈ જાઉં, પણ મારી એક શરત છે કે આખા રસ્તે એની આંખે હું પાટા બાંધી દઈશ. તેને આ શરત કબૂલ હોય તો આવતીકાલે સવારે તેને તૈયાર થવા કહેજે. બીજે દિવસે સવારે વિદ્યાપતિની આંખે પાટો બાંધી વિશ્વાવસુ પોતાની સાથે લઈ ગયો. પરંતુ વિદ્યાપતિ તો પાક્કો જાસૂસ હતો. પોતાના ખીચ્ચામાં સરસવના દાણા રાખ્યા હતા. આખે રસ્તે તે વેરતો વેરતો વિશ્વાવસુની પાછળ પાછળ ચાલ્યો. બંને એક મોટી ગુફા પાસે આવ્યા. વિશ્વાવસુએ વિદ્યાપતિની આંખે બાંધેલો પાટો ખોલી નાખ્યો અને એકાએક બાર બાર સૂર્યના તેજથી જળહળાટ થતી નીલ માધવની મૂર્તિ સામે દેખાય. બંનેએ મૂર્તિના દર્શન કર્યા. રાજાએ જોયું કે વિદ્યાપતિની આંખમાં લોભ છે. વિદ્યાપતિ જગન્નાથપુરી પરત આવી રાજા ઇન્દ્રદ્યુમ્ને સઘળી હકીકત જણાવે છે. ત્યારબાદ વિદ્યાપતિ સૈન્ય સાથે નીલાચલ પર્વત ઉપર ગયો. તેણે સરસવના દાણા નાખ્યા હતા. તે નાના નાના છોડ ઉગ્યા હતા. તે છોડના એંધાણે એંધાણે ગુફા પાસે આવ્યો. સૈન્ય સાથે તે ગુફામાં દાખલ થયો તો નીલ માધવની મૂર્તિ ત્યાં ન હતી. મૂર્તિ અંતર ધ્યાન થઈ ગઈ હતી. વિદ્યાપતિ પાછા આવીને રાજાને બધી વાત કરે છે. રાજાને પોતાની ભૂલ સમજાય કે અહંકારથી ભગવાન આવતા નથી. ત્યારબાદ રાજા ઇન્દ્રદ્યુમ્ને 100 યજ્ઞો કર્યા. રાજાનો કર્મયોગ અને ભક્તિના પ્રતાપે એક દિવસ રાત્રે સ્વપ્ન આવ્યું કે આ અઠવાડિયામાં આ દરિયા કિનારે એક મોટું થડ તણાતું આવશે અને તેના પર શંખ, ચક્ર, ગદાની આકૃતિ કંડારેલી હશે. તેમાંથી તું મૂર્તિ બનાવજે. 2-3 દિવસ પછી એક મોટું થડ તણાતું તણાતું દરિયા કિનારે આવ્યું. માણસોએ જઈ રાજાને સમાચાર આપ્યા. રાજા થડને નમસ્કાર કરે છે. થડને મંદિરમાં લાવ્યા અને તેમાંથી મૂર્તિ બનાવવા કારીગરો રાખ્યા, પણ એકેય કારીગરોનું હથિયાર ચાલતું જ નથી. થોડા દિવસો બાદ એક વૃદ્ધ કારીગર આવી રાજાને કહે છે કે હું આ થડમાંથી મૂર્તિ બનાવીશ, પરંતુ મારી એક શરત છે કે 21 દિવસ સુધી આ ગભારાના બારી બારણા બંધ રાખવા. આ ગભારામાં હું મૂર્તિ ઘડીશ. રાજાએ એ વૃદ્ધ કારીગર પર વિશ્વાસ રાખી મંદિરના બારી બારણા બંધ કરી અને તાળું માર્યું. એ અનંત નામના કારીગરે ટાંકણું લઈ થડમાંથી ભગવાનની મૂર્તિ ઘડવાની શરૂઆત કરી. લોકોને થયું કે રાજાએ મોટી ભૂલ કરી છે. આમ આવા કારીગર પર વિશ્વાસ મુકાતો હશે? મંદિરમાં હીરા ઝવેરાત કેટલું સોનું છે. આમ ધીરે ધીરે રાણીને પણ શંકા થવા લાગી. એટલે રાજાએ સાતમે દિવસે મંદિરના દરવાજા ખોલ્યા. રાજાએ જોયું તો હાથ પગ વગરની એક મૂર્તિ ત્યાં પડી હતી અને હીરા ઝવેરાત મોતી બધું એમનું એમ હતું, પણ કારીગર અદૃશ્ય થઈ ગયો હતો. રાજાને ખૂબ દુઃખ થયું. પ્રભુ, મારા મંદિરમાં મૂર્તિ ઘડવા તમે પોતે આવ્યા, પણ મેં વિશ્વાસ રાખ્યો નહીં. હે પ્રભુ, મને માફ કરો. એટલામાં તો આકાશવાણી થઈ, આ મંદિરમાં આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કર, આ મૂર્તિ લોકોને આશીર્વાદ આપશે. આમ રાજાએ એ સાક્ષાત ભગવાનની બનાવેલી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી, જેના ભક્તિ અને કર્મયોગથી સાક્ષાત ભગવાન પધાર્યા. એ નીલ માધવ ભગવાનને અને રાજા ઇન્દ્રદ્યુમ્નને અને જગન્નાથપુરીની ધરતીને આજે આપણે ભાવથી વંદન કરીએ.